આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાનમાં લઈને શરૂ કરવામાં આવેલ સંગઠન નિર્માણ માટે મિશન વિસ્તાર કાર્યક્રમ અંતર્ગત છોટાઉદેપુરના દરબાર હોલ ખાતે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈશુદાનભાઈ ગઢવીની ઉપસ્થિતિમાં જિલ્લા સંકલનની કાર્યકર્તાઓ સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠકની અંદર આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ ઇટાલિયા, ધારાસભ્ય અને ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના કાર્યકારી પ્રમુખ ચૈતરભાઈ વસાવા, ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના મહામંત્રી મનોજભાઈ સોઠિયા, જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ રાધિકાબેન રાઠવા સહિત મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ જણાવ્યું હતું કે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે છે, તેમાં આમ આદમી પાર્ટી તાકાતથી લડશે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને ધ્યાનમાં લઈને વિવિધ મુદ્દાઓ પર આ બેઠકની અંદર ચર્ચાઓ કરવામાં આવી હતી.
આજે મિશન વિસ્તાર આમ આદમી પાર્ટીના કાર્યક્રમ અંતર્ગત માનનીય મારા રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ, માનનીય મારા લોકલાડીલા ધારાસભ્યશ્રી અને કાર્યકારી અધ્યક્ષ શ્રી ક્ષેત્રભાઈ, સંગઠન મહામંત્રી મનોજભાઈની આગેવાનીમાં અમે જિલ્લા જિલ્લે મિશન વિસ્તાર કાર્યક્રમ અંતર્ગત મિટિંગો કરી રહ્યા છીએ, જેમાં પ્રદેશની ટીમ જિલ્લામાં આવશે, જિલ્લાની ટીમ તાલુકામાં જશે, તાલુકાની ટીમ ગામમાં જશે અને શહેરની ટીમ વોર્ડમાં જશે. એક વર્ષ સુધી આ કાર્યક્રમ ચાલશે, જેમાં 55,000 બૂથ ઉપર 1થી 5 વ્યક્તિઓ બૂથ ઇન્ચાર્જો નિયુક્ત કરવાનો અમારો ટાર્ગેટ છે. સાથે સાથે જે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે, જેમાં લોક પ્રશ્નો ઉઠાવવા, લોકોના પ્રશ્નો ઉઠાવવા, એના માટે જે ઉમેદવારો લડવા માંગે છે એ અને સંગઠનના લોકો આગામી સમયમાં આમ આદમી પાર્ટીના રસ્તાઓ ઉપર હશે, લોકોના પ્રશ્નો ઉઠાવશે, લોકોના પ્રશ્નોને વાચા આપશે. એ માટે કાર્યક્રમોમાં અમે અત્યારે માર્ગદર્શન હોદ્દેદારો અને પદાધિકારીઓને આપ્યું છે. આગામી છોટાઉદેપુરની પણ ચૂંટણી આવી રહી છે, ત્યારે એમના ઉમેદવારોની પસંદગી કરવી, છોટાઉદેપુરમાં વોર્ડ વાઇઝ અમારી ટીમો બનાવી અને ઉતારવી મેદાનમાં, કારણ કે ઘણા સમયથી નગરપાલિકાઓનો વિકાસ એ ભાજપના રાજમાં, જ્યાં ભાજપની નગરપાલિકાઓ છે ત્યાં ભ્રષ્ટાચાર થાય છે અને જ્યાં બીજી નગરપાલિકાઓ છે ત્યાં ભાજપ કોઈ ગ્રાન્ટ ન ફાળવીને પગાર વિહોણી રાખે છે. ત્યારે આ તમામ મુદ્દાઓને લઈને આગામી સમયમાં છોટાઉદેપુર ક્ષેત્રની નગરપાલિકાઓની જે ચૂંટણી આવે છે, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, એમાં આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડશે.